સચ્ચિદાનંદ ભગવાનની જય, સદગુરુ દેવની જય. શુભ વિચારણામાં આપણે જે જ્ઞાનીની સાત ભૂમિકાઓ છે એમાં પહેલી શુભેચ્છા, બીજી શુભ વિચારણા. શુભ વિચારણામાં આપણે આખે આખા શાસ્ત્રો, ગીતા, બ્રહ્મસૂત્ર, ઉપનિષદો એ જોવા જઈએ છીએ તો એમાં ઘણી વખત નરસિંહ મહેતાએ કીધું એવું થાય છે કે ગ્રંથે ગરબડ કરી વાતના ખરી કરી, તો એવું નથી, પણ એના મુખ્ય સિદ્ધાંતો તારવી અને જો આપણે એ પ્રમાણે ગ્રંથને સમજીએ તો નહીતર ઘડીક આ સાચું કે આ સાચું એવું થાય. સાંખ્ય મત એની અંદર માયા અને પ્રકૃતિને સાચી માને છે અને પ્રકૃતિ સત્ય છે અને એને નિવૃત્ત થવી બહુ મુશ્કેલ છે. એટલે તો પતંજલિએ યોગ સૂત્ર કહેવું પડ્યું, આખું અષ્ટાંગ યોગની વાત કરવી પડી, આમ કરો, આમ કરો, આમ કરો. તો પ્રકૃતિને સાચી માને છે એટલે અષ્ટાંગ યોગ કરવો પડે. કેમ કે નિવૃત્ત કરવી છે અંદર અંતઃકરણમાંથી પ્રકૃતિના ભાવો બધા, અને મોટા ભાગનો વર્ગ અંતઃકરણના ભાવોમાંથી નિર્મૂલન કરી અને કંઈક કરી અને જ્ઞાન પ્રાપ્તિ કરવા માંગે છે. પણ પ્રકૃતિને નિવૃત્ત કરવા માટે ઉપાસના પદ્ધતિ થઈ તો એમાંથી રિઝલ્ટ શું લાવવાનું છે, રિઝલ્ટ ઉપર દ્રષ્ટિ કરીએ તો પ્રકૃતિના મતથી એક રિઝલ્ટ આવે છે કે સાક્ષી ભાવ દ્રઢ થાય અને ગુણો ગુણોનું કામ કરી રાખે. અને વેદાંત મતને સૌથી વધારે યોગ્ય માન્યો છે. કેમ? અમારા ગુરુ પરમાનંદ સ્વામીજી તો કહે છે કે વેદાંતના જ્ઞાનથી જ સંપૂર્ણ આત્મ પ્રાપ્તિ થશે, બાકી કોઈ રસ્તો નથી સાચો.
જય હો.
છે તો ખરી, જેટલા જેટલા મહાપુરુષો થયા છે સારા સારા, તો એમને અજ્ઞાની માનવા તો ના, જ્ઞાની છે. મૂળદાસ છે, જલારામ બાપા છે, નરસિંહ મહેતા છે, એમને વેદાંતનો અભ્યાસ ભલે ના કર્યો હોય, જ્ઞાની છે, પણ પોતે બીજા જ્ઞાનીઓ નિર્માણ ના કરી શકે.
યથાર્થ અનુભવ પોતે કરી લે, પણ વેદાંતથી અને બધાના યથાર્થ રીતે જાણેલું હોય, બુદ્ધિને ભૂમા બનાવીને, તો વેદાંતના મતે શું છે? પ્રકૃતિ સત્ય નથી પણ સત્ય જેવી છે. પાછું જ્ઞાન થાય એટલે એ અસત્ય જેવી લાગે છે એમ. આ મુખ્ય વેદાંતનો મત છે. પ્રકૃતિ સત્ય નથી, સત્ય જેવી લાગે છે અને જ્ઞાન થાય એટલે બાદ થઈ જાય છે અને પછી અસત્ય જ લાગે છે. એટલે પ્રકૃતિને અનિર્વચનીય માની છે. અનિર્વચનીય સાંખ્ય નથી માની. બીજા જૈન શાસ્ત્રો છે, બૌદ્ધ છે, એ કે અનિર્વચનીય નથી માની પ્રકૃતિને. પ્રકૃતિ એ લોકોનો એક વાત છે કે જો પ્રકૃતિ ના હોય તો જીવને ભોગ સંભવે નહીં. ખાવું પીવું આ ત્રણ ગુણની રમત વગર તો કઈ થતું નથી, અને બંધન થયું તો પ્રકૃતિ ના હોય તો મોક્ષ કેવી રીતે મળે? એટલે જગત આકાર જે આખું પ્રકૃતિ છે, વિરાટ પ્રકૃતિ છે, એ આખું જગત છે એ પ્રકૃતિ છે. એના સિવાય બીજું કઈ ના હોય તો બ્રહ્મ વિચારનો અવકાશ નથી. પણ જગત અને બ્રહ્મનું એકપણું અને બાદપણું બંને થવું જોઈએ. જગત બ્રહ્મ બાદ થવો જોઈએ અને જગત બ્રહ્મથી કઈ નોખું નથી એ ભાવે રહેવું જોઈએ. અને છતાં જ્ઞાન સિવાય, પોતાના બ્રહ્મ સિવાય બીજું કાંઈ રહે જ નહીં. કારણ કે બ્રહ્મ સિવાયનું બીજું બધું બાદ થયેલું છે અને મારાથી બીજું કઈ નોખું નથી, બ્રહ્મથી બીજું કઈ નોખું નથી, એટલે એકતા છે. તો એ જ્ઞાન છે સાચું. મુખ્ય જ્ઞાન એ છે કે જગત બાદે થયેલું છે અને મારાથી અભિન્ન છે. પણ પૂર્ણ જ્ઞાન ભૂમિકામાં મેરે અપને સિવા કુછ નહીં એમ રહે છે ને, છતાં જગત પ્રતીતિ માત્ર રહે છે, અભિન્ન રહે છે. તો એ વખતે શું થાય? જગત નથી પણ બ્રહ્મ જ છે બધું. એ લક્ષ આપણને વેદાંત આપે છે, ઉપનિષદો આપે છે. ઉપનિષદમાં જે ઉપનિષદ ખોલીએ એ ઉપનિષદમાં મુમુક્ષુના પ્રશ્નો અને ગુરુદેવ જવાબ આપે છે અને એક એક ઉપમાં નિરાકરણ લાવે છે. તો પ્રકૃતિથી આત્મા જુદો છે એ સાંખ્ય ના જે ગ્રંથો છે એનું ફળ છે. તો એ વેદાંતમાં ઉપયોગી થાય છે, સાધન છે, પણ એનાથી આગળની વાત છે કે આત્માથી નોખું કઈ છે જ નહીં. મેરે અપને સિવા કુછ નહીં. અને બીજું બાદ થયેલું છે, મુખ્ય નથી.
કેવી રીતે? તો જેમ ઘડાનું આકાશ ને મહાઆકાશ, તો મૂળ તો વૃત્તિએ દિવાલ ઊભી કરીને બે આકાશની, મારું ઘરનો મારો ઓરડો અને બીજાનો ઓરડો, તો દિવાલો એ નથી નોખું પાડ્યું, પણ વૃત્તિ દિવાલ આકાર બની. તો દ્રષ્ટા નોખો છે અને પ્રકૃતિ દ્રશ્યો બધા નોખો છે, તો એમાં અહમ બુદ્ધિ રહે અને અહમ બુદ્ધિ છે એ દુઃખદાયક છે. દ્રષ્ટાની બુદ્ધિ રહે તો એમાં દ્વૈત થાય. અને દ્વૈત કોનાથી સિદ્ધ થાય? પોતાના અજ્ઞાનથી જ. પણ પોતે પોતાને જ્ઞાની માને કે હું દ્રષ્ટા છું. તો બુદ્ધિ, દેહ, આ બધું આત્મામાંથી પોતાનામાંથી હટાવો તો એ પણ એક રીત છે જ્ઞાનની, પરમાર્થને પામવાની. તો હટાવો ખરી, પણ હળગાઈ નથી દેતા કોઈ. શરીરને, દેહને, બુદ્ધિને બાધક થાય છે. અને પોતાની પેલ ધાર્મિક ભૂમિકા છે ને, ચેતન ભૂમિકા, કે હું જ છું, આ બાકી બધું તો ખાલી મેં મારામાં ભેળસેળ માન્યું. તો પોતાની સત્તાથી બીજું કઈ અલગ રહી શકતું નથી. અહંકારે મિથ્યા આરોપ કર્યો હું ભાવે, અને પોતાને દુઃખી માન્યો, આત્મા પોતાને દુઃખરૂપ લાગવા લાગ્યો. પણ જ્યારે પોતાને નોખું પાડીને વિવેક કરીને સ્વરૂપને જાણ્યું અને જાણવાની ઈચ્છાથી જ્યારે જ્યારે વેદાંતના શરણે આવતા, અહંકાર તું નથી, હું જ છું. અહંકાર હાથ અધ્ધર કરી દે છે કે હું નથી, ખરેખર ભ્રાંતિ હતી. એટલે શ્રુતિ વેદાંત છે એ કેવલ્ય જ્ઞાનની પ્રાપ્તિ કરાવે છે. એટલે કેવલ્ય ઉપનિષદમાં ખાસ વાત એ કરી કે ન કર્મણા ન પ્રજયા ન ધને ન, કર્મથી, સંપત્તિથી કે સંતતિથી, બીજા પુરુષોથી આત્મતત્વ પ્રાપ્ત થતું નથી. ત્યાગે ન કે અમૃતત્વ માનશું. તો અહીંયા ઉપનિષદનો સાર એ બધો સાર સાર ભગવાને બ્રહ્મસૂત્રમાં આપ્યો છે. એટલે બ્રહ્મસૂત્ર છે એ ખરેખર વેદાંતનું સૂત્ર છે, પણ એને ઉત્તર મીમાંસા કહે છે, પૂર્વ મીમાંસા નહીં. બ્રહ્મસૂત્રને ઉત્તર મીમાંસા તરીકે કેમ કહેવામાં આવે? આમ તો વેદાંત જ છે, પણ વેદાંતનો ઉત્તર ભાગ એટલે છેલ્લો ભાગ, અંત ભાગ, એટલે ઉત્તર મીમાંસા. એમાં બ્રહ્મસૂત્રમાં 4 અધ્યાય છે. તો પેલા અધ્યાયમાં જેટલા જેટલા ગ્રંથો છે એ ગ્રંથોની એકતા ક્યાં ક્યાં થાય છે એ બધી વાત બતાવી છે.
શ્રુતિની એક વાક્યતા કરેલી છે પેલા અધ્યાયમાં. બીજા અધ્યાયમાં પ્રશ્નોત્તરી છે, પ્રશ્નો છે, વેદાંતના વિરુદ્ધના પક્ષવાળાઓને જવાબો આપ્યા છે. બધા જેટલા જેટલા મતો થઈ ગયા બધા મતવાળાને એમાં જવાબ આપ્યા છે બીજા અધ્યાયમાં. અને ત્રીજા અધ્યાયમાં કેવી રીતે પોતાની પૂર્ણ ગતિને પ્રાપ્ત કરવી તો એનું સાધન બતાવ્યું છે. અને છેલ્લે ફળ શું છે જ્ઞાનનું એ બ્રહ્મસૂત્રમાં છેલ્લા અધ્યાયમાં બતાવ્યું છે. એટલે જો શાસ્ત્ર અને શ્રુતિનું પ્રમાણ કોણ આપી શકે? બ્રહ્મસૂત્રનો સારી રીતે ભણેલા હોય, અભ્યાસ કરેલો હોય તે. જેટલા જેટલા જ્ઞાનની બાબતમાં ઊંધા આડાવડા ગયા છે એમના પ્રશ્નો છે, એ પ્રશ્નોના જવાબો અને પૂર્ણ નિરાકરણ આપેલું છે બ્રહ્મસૂત્રમાં. તું તે તું છે, તો તું એટલે કોણ એ પેલા અધ્યાયમાં બતાવ્યું છે. તું બીજા અધ્યાયમાં તત્પદનું લક્ષણ છે, પેલા અધ્યાયમાં ત્વમ પદનું છે, તેનું લક્ષણ બીજા અધ્યાયમાં છે, શોધક છે એને. ત્રીજું સૂત્ર છે એમાં શાસ્ત્રનું પ્રમાણ બધા બતાવ્યા છે. જેટલા જેટલા અલગ અલગ વાદો ઉભા થયા એક એક વાદને જવાબ આપ્યો છે. અને ચોથા સૂત્રમાં તત અને ત્વમ પદની એક સિદ્ધ કરી છે છેલ્લી વાત. તો બુદ્ધિ છે એ આત્મા નથી, એ ખરેખર તો આપણા અનુભવ અનુમાનથી સિદ્ધ થાય, પણ બુદ્ધિ એની પ્રવૃત્તિ બુદ્ધિની જે છે એ કોઈ અનુમાનથી સિદ્ધ નથી થતી. તો શાસ્ત્રનો આશ્રય કરવાથી, શાસ્ત્રને અનુભવ લેવાથી, શાસ્ત્રમાં શું કીધું છે એમાં નજર નાખવી પડે. અનુમાનથી ખાસ ફક્ત જેટલા જેટલા શરણે ગયા છે પરમાત્માના અનુમાનથી, તો એ ક્યારે પાછા ભૂલા પડી અને જ્ઞાનમાં આવી જાય એનું નક્કી નહીં. એટલે સંતમત જે છે ને, સંતમતની અંદર અનુમાન કરી અને જ્ઞાનમાં રહેવા વાળા જે સંતો છે એ અને પ્યોર સંતો છે બેનું ભેળસેળ થઈ જાય છે. એટલે સંતમત પૂર્ણ રીતે માન્ય નથી, શાસ્ત્રમત વધારે માન્ય છે.
જય હો.
કારણ કે યથાર્થ જે નિષ્ઠા છે, હમણાં હું વાત કરતો હતો કે કૃષ્ણ ભગવાન દુર્યોધન પાસે ગયા કે ભાઈ યુદ્ધ કરવામાં મજા નથી, શા માટે યુદ્ધ કરવું, 5 ગામ આપી દે તું.
તો એ ના પાડે છે. એમાં પાછી દલીલો કરે છે, દલીલો કૃષ્ણ ભગવાન કરે છે. તો પેલો મામો શકુની એને કહે છે કે આ પેલાના પક્ષનો છે, એને બંદી બનાવી નાખો, નકે ડખો કરશે કાયમ. કૃષ્ણ ભગવાનને બંદી બનાવવા માટે દુર્યોધન આગળ વધ્યો કે હા એવું જ કરીએ. પણ જેવું બંદી બનાવવા જાય છે કૃષ્ણ ભગવાનને, એ ભગવાનમાંથી એવું તેજ પ્રગટ થયું છે કે એને કરંટનો ઝાટકો લાગ્યો, એ દૂર ખસી ગયો. કારણ કે ભગવાનને કોણ અહીંયા બંદી બનાવી શકે? તો નક્કી થઈ ગયું કે હવે યુદ્ધ જ કરવું પડશે. કૃષ્ણ ભગવાને બધી ઈચ્છાઓ આશાઓ છોડી મેલી, નીકળી ગયા. યુદ્ધની શરૂઆત કરવાની હતી. માગણી કરી ચાલો યુદ્ધ માટે તૈયાર થઈ જાઓ. ધૃતરાષ્ટ્ર પાસે વાત આવી. ધૃતરાષ્ટ્રે રાજ જ્યોતિષીને બોલાયો. રાજ જ્યોતિષીને બોલાયો અને એની કુંડલી કઢાઈ દુર્યોધનની, કે આ યુદ્ધ કરે છે એની શું ગતિ થાય છે. તો એમાં એ કહે છે કે આ યુદ્ધ જીતશે અને કાયમી રાજા બની રહેશે, એને કોઈ હરાઈ નહીં શકે. આવી કુંડલી કાઢી એને. એટલે ધૃતરાષ્ટ્ર તૈયાર થઈ ગયા, બીક હતી મટી ગઈ યુદ્ધ માટે. તો મોહ હતો એ વાત અલગ છે ને, અહીંયા લોભ હતો. લોભનો ગુણ, ચલો રાજ્ય આપણા હાથમાં રહેવાનું છે. જો રાજ્યોતિષીએ કીધું હોત કે અર્જુન જીતે છે તો આ યુદ્ધ ના કરો, તો એમ જ કીધું ચલો એ દીકરા બરોબર જ છે ને ભલે એમ, તો મોહ છૂટી ગયો બીકના કારણે, લોભના કારણે. હવે યુદ્ધની મંજૂરી આપી દીધી ધૃતરાષ્ટ્રે. યુદ્ધ ચાલુ થયું, 7 દિવસ યુદ્ધ ચાલ્યું. 50% કૌરવોનો ખાત્મો બોલાવી દીધો, મરી ગયા બધા. આખો યુદ્ધ હારવાની એની ઉપર આવી ગયું. ધૃતરાષ્ટ્રે પાછો રાજ જ્યોતિષીને બોલાયો કે ભાઈ કેમ, તો કે આવું કેમ થયું બધું? તો એને પાછું જ્યોતિષ જોયું એટલે કે આમાં કોક એવો વ્યક્તિ છે કે જેને ગ્રહ અને નક્ષત્રો નડતા નથી. મેં તો મારું જ્યોતિષ ગ્રહ અને નક્ષત્રોના આધારે કાઢેલું છે, પણ ગ્રહ અને નક્ષત્રોને હટાવીને પોતાનું નવું સામ્રાજ્ય ઉભો કરે એવો કોઈક વ્યક્તિ છે આમાં. તો વિદુર કહે છે કે એવો બીજો કોઈ નથી, કૃષ્ણ જ છે, અને તમે પહોંચી નહીં શકો એના કરતા આપી દો. પણ હવે અડધું યુદ્ધ તો થઈ ગયું હતું. તો જેને ગ્રહ નથી નડતો, નક્ષત્ર નથી નડતો, કાળ નથી નડતો, દેશ નથી નડતો, એવો છે તે બ્રહ્મ છે તે. અને જેને થોડી પણ કોણે ખાતરે સંશય રહી જાય છે, દેહનો, સંસ્કારનો, અવિદ્યાનો ઝલક રહી જાય છે, એને દેશ, કાળ, ગ્રહ, નક્ષત્રો અને પાપ પુણ્ય બધું નડે.
જય હો.
હવે એકદમ કોરી પાટી કરી અને અહમ અસ્મિ પરબ્રહ્મ એવો સાક્ષાત અનુભવ કરવાનો હોય તો કેટલી સૂક્ષ્મમાં સૂક્ષ્મ શંકાઓનું નિવારણ અંદર થવું જોઈએ. તો વેદાંતની વાત એટલા માટે પ્રખર છે, માન્ય છે કે જગત અનિર્વચનીય છે, બાધ થાય છે, દૂર કરી શકાતું નથી અને પોતાની આત્મસત્તા સિવાય બીજું કાંઈ રહેતું નથી. અભિન્ન છે જગત, મારા સિવાય બીજું કાંઈ નથી અને જગત જેવું જે કાંઈ માયાનો ખેલ છે તો મારાથી નોખો નથી કોઈ. પણ મુખ્ય ભાવ તો મારો પોતાનો રહે છે કે હું જ છું, મેરે અપને સિવા કુછ નહીં. આ છેલ્લામાં છેલ્લો સિદ્ધાંત દ્રઢ કરી અને તે યથાર્થ એમાં પછી આખા જગતની અંદર તમે ફરો, કોઈ તમારી વાતને નકારી શકે નહીં. યથાર્થ જ્ઞાન માટે શાસ્ત્રોનો ઉપયોગ છે. તો પૂર્ણ પોતાના હોવામાં હું ચેતન છું, અજન્મા છું, એમાં લેશ માત્ર સંશય ના હોય તો એને ફરી અને પછી કોઈ અજ્ઞાન અવિદ્યા પેસવાનો સંભવ નથી. જ્યારે જ્યારે પેસતી હોય છે ત્યારે ખબર કરે કે ભાઈ મારી ક્યાં ભૂલ આવી, ટેમ્પરરી પાછો હું દેહ ભાવમાં આવી ગયો એવું લાગે, તરત જ જાગૃતિ આવે. એટલે જે બ્રહ્મસૂત્રની આપણે વાત કરતા હતા, જગત કારણ કયું? તો જગત કારણ છે તે ચેતન છે. બુદ્ધ મતવાળા જે માને છે એમાં સંઘાત શરણમ ગચ્છામી, સંઘાતવાદને માને છે. કણાદ જે માને છે એ આરંભવાદને માને છે અને સાંખ્ય છે તે પરિણામવાદને માને છે. બૌદ્ધ મત છે એ સંઘાતવાદને માને છે, કણાદ છે તે આરંભવાદને માને છે અને સાંખ્ય છે એ પરિણામવાદને માને. પરિણામવાદ એટલે શું? કે પહેલું રૂપ છોડી અને નવા રૂપની ઉત્પત્તિ પ્રાપ્તિ, સ્વ સ્વરૂપ પરિત્યાગે અન્ય ભાસમાન, પોતાના સ્વરૂપને છોડી દઈ અને નવું દેખાવું, ઇતિ પરિણામ. વેદાંત પરિણામવાદને નથી માનતો, વિવર્તવાદને માને છે. સ્વ સ્વરૂપ પરિત્યાગે અન્ય ભાસમાન, પોતાનું સ્વરૂપ છોડવાનું નહીં અને નવું ભાસ થવો. તો પોતાનું સ્વરૂપ મુખ્ય રહે છે અને પોતાના સ્વરૂપે માંથી જ બીજું બધું છે, સ્વરૂપ સિવાય બીજું કાંઈ નથી. એટલે પૂર્વરૂપ છોડી અને રૂપાંતરની પ્રાપ્તિ એ પરિણામવાદ. દૂધમાંથી દહીં, તો પેલું રૂપ છોડી દીધું દૂધનું, દહીં બની ગયું, પાછું દૂધ બનતું નથી એમાં. એટલે રૂપાંતરની પ્રતીતિ એ પ્રતીતિ રહે તો એ વિવર્તવાદ કહેવાય. પેલામાં પ્રતીતિ એ દૂધની રહેતી નથી, દહીં બની ગયા પછી. જેમ દોરડીમાંથી ભૂલથી સર્પ દેખાતો, ભૂલથી દેખાતો સર્પ એ વિવર્તવાદ છે, કારણ કે દોરડીનું જ્ઞાન થઈ જાય છે પાછું. સતમાંથી અસત ઉત્પન્ન થાય છે એમ તાર્કિક વાદવાળા જે તે માને છે, સતમાંથી અસત પ્રાપ્ત થાય છે, ઉત્પન્ન થાય છે. અને વાસ્તવિકતામાં સતમાંથી અસત ઉત્પન્ન થાય તો અસતની સત્તા થઈ, તો સતનો સિદ્ધાંત ખોટો પડે છે. તો સતમાંથી સત સતત થાય છે એમ સાંખ્યવાળા માને છે. તાર્કિકો માને છે કે સતમાંથી અસત ઉત્પન્ન થાય છે અને સાંખ્યવાળા એમ કે છે કે સતમાંથી સત ઉત્પન્ન થાય છે, પણ સતમાં બીજું ભ્રાંતિથી દેખાય છે એવું વેદાંત કહે છે. શુભ વિચારણા કરવાની તો શું કરવાનું? વેદાંત કેમ સારું છે એવો કોઈ પ્રશ્ન પૂછે તો પરસેવો ના પડવો જોઈએ. વેદાંત યથાર્થ કેમ છે કે એમાં સતમાંથી અસત ઉત્પન્ન થાય એ ભ્રાંતિ નથી રહેતી, તાર્કિકોની છે ભ્રાંતિ. સતમાંથી સત ઉત્પન્ન થાય છે એવું સાંખ્ય માને છે, તો બે સત થયા, એ પડે છે. એક સતમાંથી એક સત ઉત્પન્ન થયું તો બે સત થઈ ગયા, ઉત્પન્ન થવા વાળું સત થયું એ ખોટું. પણ ત્રીજી વાત એ છે કે સતમાં બીજું બધું ભ્રાંતિથી દેખાય છે, મતલબ ઉત્પન્ન થતું નથી કાંઈ, અજાત કાંઈ ઉત્પન્ન થયું નથી. આ વેદાંતનો સિદ્ધાંત છે. મુખ્ય વિચારણા આ કરવાની છે. પોતાનો અનુભવ કરીએ, મારામાંથી કાંઈ ઉત્પન્ન થતું નથી, હું જ છું. બીજું જો પ્રતીતિમાં આવે છે તો પ્રતીતિ કરીને ઉડાડી દો. ઉત્પન્ન થયું છે બીજું એકમાંથી એવું માન્યું તો ભૂલ્યા, કશું ઉત્પન્ન થયું નથી. એટલે હું ઘણી વખત કહું, ના કછું હે ના કછું હોવા ના હોવનહાર. આજનું આ સેશન છે એ જ્ઞાનની પરાકાષ્ઠાના સિદ્ધાંતો વણી લેવાનું સેશન છે. આ સોનેરી વાત છે. ના કુછ હે ના કુછ હુવા ના હોવનહાર. પણ બીજા બધા તાર્કિકો છે કે પછી સાંખ્યવાદી છે, એ અલગ અલગ માનતા હશે. એ તો એમ કે કઈ નથી તો આ બધું છે ને, ખાવા ખો છો ને, જન્મો છો ને મરો છો ને, આ બધું પ્રશ્ન આવીને ઉભા રહે. પણ એ સમજી ના શકે કે બાધિત વૃત્તિ બાધિત થઈ જાય છે. ત્યાં કાર્ય કારણ રૂપે ત્રણેય કાળે સત્ય છે બધું. કાર્ય કારણના રૂપથી ત્રણેય કાળે બધું સત્ય છે. કારણ વગર કાર્ય ત્રણેય કાળમાં નથી.
કારણ જ નથી તો કાર્ય શેનું? કઈ બન્યું જ નથી તો કઈ છે એવું કહેવાનો મતલબ જ કેવો? સત કારણમાંથી અનિર્વચનીય અજ્ઞાન, અજ્ઞાન અનિર્વચનીય કીધું છે. અજ્ઞાન થયું છે એમ નથી કીધું, અજ્ઞાન છે એમ વાત નથી. અને એ અનિર્વચનીય અજ્ઞાન માંથી અનિર્વચનીય કાર્ય ઊભું થયું. અનિર્વચનીય અજ્ઞાનમાંથી અનિર્વચનીય કાર્ય. કોઈ યથાર્થ નથી, અજ્ઞાને યથાર્થ નથી અને એનું કાર્ય પણ યથાર્થ નથી, કારણ કે અજાત કુછ બના નહીં, કાંઈ બન્યું નથી. પણ અનિર્વચનીય અજ્ઞાન દ્વારા અનિર્વચનીય કાર્ય ઊભું થયું છે એ શંકરાચાર્ય વાત કરી છે આપણને બ્રહ્મસૂત્ર. આ વાત નો વધારે સમજવાનું હોય તો આખા બ્રહ્મસૂત્રને બેસવા ભણવા બેસીએ એટલે ખ્યાલ આવે. જગતનું કારણ ચેતન છે, કારણ કે સંકલ્પ અચેતનમાં બનતો નથી. જુઓ, આ એક સિદ્ધાંત આવ્યો. જ્યારે અનિર્વચનીય કીધું જગત, તો એમાં ચેતન છે અને ચેતન નથી. બે વાતને સમજવી પડે. ચેતન છે કેમ કે સંકલ્પ અચેતનમાંથી થતો જ નથી. હવે તમે કોણ છો, આપણે કોણ છીએ? તો આપણામાંથી સંકલ્પો ઉભા થાય છે ને, તો સંકલ્પો આપણે નથી પણ આપણામાંથી ઉત્પન્ન થાય છે. આપણા વગર સંકલ્પો હોય નહીં. તો જોઈ લો કોણ છો એનો દીદાર ખ્યાલ આવી જશે. સંકલ્પ અચેતનમાં બનતો નથી. અચેતનમાં સંકલ્પ બનતો હોય તો પ્રકૃતિ સ્વતંત્ર બની જાય. સ્વતંત્ર પ્રકૃતિ નથી, એક ચેતન સત્તાની અંડરમાં છે બધી માયા, ઈશ્વરના અંડરમાં છે. સાંખ્ય એની પ્રકૃતિ સ્વતંત્ર એવું માને છે, કારણ કે ગુણો ગુણોમાં વર્તવા દો, મારે શું? તો વર્તવા દો મતલબ પ્રકૃતિ સ્વતંત્ર છે, વર્તે રાખે, તમે જાણતા એ. તો સાંખ્યની પ્રકૃતિ સ્વતંત્ર, જગત કારણ છે. હવે આ રીતને, આ વ્યવહારને સમજવા માટે વિચારણા જે છે એને યથાર્થ ઓપ આવે એટલા માટે આ વાત સમજવાની છે. ચેતનમાંથી સંકલ્પ બને છે, અચેતનમાંથી બનતો નથી. અને સાંખ્ય એ પ્રકૃતિને સ્વતંત્ર ગણે છે. વાસ્તવિકતામાં પ્રકૃતિ ઈશ્વરના તાબામાં છે. જો બ્રહ્મ કારણ માનવામાં આવે જગતનું, તો વેદાંતના જે અજાતવાદ જે છે એનું કોઈ મહત્વ રહેતું નથી.
કાંઈ બન્યું નથી અને છતાં બન્યું છે એવું કારણ બ્રહ્મને કારણ રૂપે ના મનાય. એટલે જગત છે એ અનિર્વચનીય છે. અચેતન પ્રકૃતિ જે જે કાંઈ જણાય છે પ્રતીતિ માત્ર એ જગતનું કારણ માને છે. કોણ? સાંખ્યવાળા. તો એ પણ ભ્રાંતિ છે. એના બ્રહ્મ ભ્રાંતિને કાઢવા માટે બ્રહ્મને કારણ ખાલી માન્યું છે. શુદ્ધ બ્રહ્મ કારણ થતું નથી. એટલે તો ચાર બ્રહ્મ, ચાર રામ માન્યા. એક રામ દશરથ ઘર ડોલે, દૂજા રામ ઘટ ઘટ મેં બોલે, તીસરા રામ કા સકલ પસારા, ચોથા રામ હે સબસે ન્યારા. તો અલગ અલગ વિભાગ પાડી અને આપણા ઋષિઓએ, ભગવાનોએ, શ્રુતિ ભગવાનોએ, ભગવતીએ આપણને સમજાવવા માટે કરીને આ વાત કરી છે. બાકી શુદ્ધ બ્રહ્મ છે, આજ સુધી અબોટ થયો નથી અને તે બીજો કોઈ નથી અને બીજું કાંઈ છે જ નહીં. જય સચ્ચિદાનંદ. સચ્ચિદાનંદ ભગવાન જય.